નમસ્કાર મિત્રો, અમારી એસટીડી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદીઓ પાણી પીતા પહેલા સાચવજો. જેમાં ગરમીના પ્રકોપ વચ્ચે પ્રાણીજન્ય રોગચાળો વકર્યો છે, ત્યારે ઝાડા, ઉલટી, કમળો, કોલેરા અને ટાઇફોઇડ જેવા કેસો વધ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્વાઇન ફ્લૂ વચ્ચે પ્રાણીજન્ય રોગચાળાએ ભરડો લીધો છે. તેમાં લાંબા, વાડજ, દાણી લીમડા અને ઇન્દ્રપુરી કોલેરા કેસ નોંધાયા છે. અમદાવાદમાં એક પણ તળાવમાં પાણી પીવા લાયક નથી, જે રિપોર્ટમાં ખુલાસો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરિયા તળાવનું પાણી સૌથી વધુ પ્રદૂષિત હોવાનું સામે આવ્યું છે. તેમાં ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સંશોધનમાં ચોંકાવનારા તારણ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓએ અમદાવાદના 23 તળાવોમાં પાણી પર સંશોધન કર્યું છે. જી હા મિત્રો, ગુજરાત યુનિવર્સિટીના કેમિસ્ટ્રી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા કરાયેલા સંશોધનમાં મહત્વની વાત સામે આવી છે, જેમાં અમદાવાદના તળાવનું પાણી સૌથી દૂષિત થયું હોવાની વાત છે. વિદ્યાર્થીઓ દ્વારા 23 તળાવના પાણીમાં 18 પેરામીટર સંશોધન થયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી એસટીડી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.